હનુમાનજી ચારેય યુગમાં વિદ્યમાન છે અને આજે પણ તેઓ ધરતી પર છે. hanumanji na chamtkar ભાગ 2માં હનુમાનજીએ કેવી રીતે ભીમને તેમની શક્તિથી તેમને લજ્જિત કર્યા હતા અને તેમને પોતાની શક્તિ પર ખૂબ જ અહંકાર હતો, તેને માટે તેમને એક શીખ આપી કે તેમણે પોતાની શક્તિનો ઉપયોગ સત્કાર્યોમાં કરવો જોઈએ અને સમાજમાં આદરણીય બનવું જોઈએ. મહાભારતના પાંડવોના વનવાસકાળનો એક પ્રસંગ જોઈશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ હનુમાનજીના ચમત્કારની કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પાંડવોના વનવાસકાળ દરમિયાન એકવાર દ્રૌપદીને એક sahstradal Kamal દેખાય છે. તે જોઈને તે કમળ લઈ લે છે અને ભીમને તેવા જ એક બીજા કમળને લાવવા માટે કહે છે. કમળ લેવા માટે ભીમ નીકળી તો પડે છે, પણ આગળ જઈને ખૂબ જ ઘના જંગલની અંદર તે પહોંચી જાય છે, જ્યાં ગંધમાદન પર્વતની ચોટી ઉપર એક વિશાળ કેળાનું વન જોઈ છે. તેમાં તેઓ અંદર જાય છે. આ વનમાં હનુમાનજી રહે છે. તેમણે ભીમના આવવાની ખબર પડી જાય છે અને તેમણે વિચાર્યું કે આ માર્ગ આગળ સ્વર્ગમાં જાય છે અને ભીમ માટે તે જવા માટે હાનિકારક છે. સ્વર્ગમાં જવાનું ભીમને હાનિકારક હોવાને લીધે ત્યાં ભીમના રસ્તા પર હનુમાનજી આડા સૂઈ જાય છે. હનુમાનજી ભીમને કહે છે કે આગળ આ પર્વત મનુષ્ય માટે અગમ્ય છે, માટે તમે અહીંયાથી જ પાછા ફરી જાઓ. ભીમ કહે છે કે હું મરું કે જીવું, તમારે તેની સાથે શું સંબંધ છે? તમે જરા ઉઠીને મને રસ્તો આપો. હનુમાનજી કહે છે કે હું રોગથી પીડાઉં છું, જેને કારણે ઉઠી નહીં શકું. તમે મને મારા ઉપરથી લાંઘીને જતા રહો. ભીમ બોલે છે, પરમાત્મા દરેક પ્રાણીઓના દેહમાં છે, એટલે કોઈને પણ લાંઘીને જવામાં તેમનું અપમાન ન કરી શકાય. ત્યારે હનુમાનજી કહે છે, જો એવું જ હોય તો તમે મારી પૂંછડી પકડીને મને અહીંયાથી હટાવી દો અને તમે તમારા રસ્તે જતા રહો. ભીમે હનુમાનજીની પૂંછડી જોરથી પકડી અને ખેંચી, પરંતુ એ ત્યાંથી બિલકુલ હલ્યા નહીં.
ભીમને શરમ આવી અને તેમનું મસ્તક ઝૂકી ગયું. તેમણે ક્ષમા માગી અને તેમનો પરિચય પૂછ્યો, ત્યારે હનુમાનજીએ પોતાનો પરિચય આપ્યો અને વરદાન આપ્યું કે મહાભારતના યુદ્ધના સમયમાં હું તમારા લોકોની સહાયતા કરીશ. હનુમાનજી અહીંયા ભીમને એ સમજાવવા માગતા હતા કે વિનમ્રતા જ શક્તિને પૂજનીય બનાવે છે, એટલે આપણી શક્તિ પર કોઈ દિવસ અહંકાર ન કરવો અને તેનો ઉપયોગ તેને સત્કાર્યોમાં કરવો અને સમાજમાં આદરણીય બનવું. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે નવા જોડાયેલા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં ભાગ 1ની લિંક મૂકેલી છે, જે સાંભળવા તમને વિનંતી છે. ફરી મળીશું ભાગ 3માં.